અમદાવાદ મહાનગરપાલિકાની સરખેજ બેઠક ઉપર આગામી દિવસોમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે ચૂંટણીમાં મતદાન કરનાર મતદારોની શું છે વાત, તેઓની ભાવિ કોર્પોરેટરો પાસે શું અપેક્ષાઓ છે તે જાણવા માટે Zee 24 કલાકની વોટયાત્રા સરખેજના વેપારીઓ અને લોકોને મળી હતી અને ત્યારે મોટાભાગના લોકોએ ઘટતી પ્રાથમિક સુવિધાઓ પૂરી કરવાની વાત કરી હતી અને તે લોકોનો અવાજ બને તેવા કોર્પોરેટર મતદારો ઈચ્છી રહ્યા છે.
અમદાવાદ મહાનગરપાલિકા સહિત રાજ્યની તમામ મહાનગરપાલિકા, નગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી છે તેના પડઘમ સંભળાઈ રહ્યા છે. કોઈ પણ સમયે ચૂંટણી પંચ દ્વારા તેની જાહેરાત થઈ શકે છે. ત્યારે Zee 24 કલાકનો વિશેષ કાર્યક્રમ વોટયાત્રા, તે અંતર્ગત આપણે અમદાવાદ શહેરના આજે 33 નંબરનો વોર્ડ એટલે કે સરખેજ વોર્ડની વાત કરીશું. આ વખતે આ વોર્ડ એટલા માટે મહત્વનો છે કે કયા ઉમેદવારો નક્કી થશે તે સાથે જ તેનું પરિણામ શું આવશે, કારણ કે આ વોર્ડમાં આ વખતે બોપલ ઘુમા નગરપાલિકાનો કેટલો જે વિસ્તાર છે તે નવા સીમાંકનના નામે એડ કરવામાં આવ્યો છે. ત્યારે પાછલા 5 વર્ષમાં આ વોર્ડના શું પ્રશ્નો રહ્યા, તેને ઉકેલવામાં સ્થાનિક કોર્પોરેટરે કેટલો ભાગ ભજવ્યો, આપણે ભાજપ કોંગ્રેસના જે આગેવાનો છે, આ ઉપરાંત સ્થાનિક લોકો છે તેની સાથે વાત કરીશું. સૌપ્રથમ કોંગ્રેસના પ્રતિનિધિ છે, 4 પૈકીના એક કોર્પોરેટર કોંગ્રેસના છે આ વોર્ડના કે જે ચૂંટાયા હતા, આપણે તેમની સાથે વાત કરીશું. નફીસાબેન, ચૂંટણી કોઈ પણ સમય આવશે, પરંતુ પાછલા 5 વર્ષની વાત કરીએ, તમારા વિસ્તારના કયા પ્રશ્નો રહ્યા અને હાલના તબક્કે તેની શું સ્થિતિ છે?
અમારા વિસ્તારમાં પાણીની જે ગંભીર પરિસ્થિતિ છે એ તો યથાવત જ છે. જે બી ટીપી 85ની અંદર 40% કપાતોની જગ્યા આપી કે જે તે હેતુ માટે, પાણીના સમ માટે, ગાર્ડન માટે, અર્બન હેલ્થ સેન્ટર માટે કરોડોની જગ્યા તો સરકારે લઈ લીધી, પણ એમને બદલામાં કંઈ પણ નથી આપ્યું. લાખો રૂપિયાનું ટેક્સ લોકો ભરી રહ્યા છે. એટલે હાલ પણ એ લોકો બોરથી પાણી, એમના પર્સનલ બોરથી એ લોકો પાણી યુઝ કરે છે. સરકાર માત્ર કાગળ ઉપર જ વિકાસ કર્યો, પણ અત્યાર સુધી ટીપી 85ના લોકોને પાણીની કોઈ સગવડ નથી, એમને ગટર લાઇનનો નેટવર્ક નથી, એમને લાઇટના થાંભલાનું નહીં. એટલે માત્ર ને માત્ર ટેક્સ બિલ જ લેવા માટે અને કરોડોની જગ્યા લેવા માટે જ પૂરતી છે. બીજું હું કહું, આપણે ટીપી 84 જે સીને રદ કરવામાં આવી છે, ત્યાં બાજુ બી ઘણા બધા સોસાયટી વિસ્તારો આવેલા છે. એ વિસ્તારોની અંદર ટેમ્પરરી એનઓસી મેં લગભગ 10 વર્ષની અંદર ટેમ્પરરી એનઓસી જે નાના બાંધકામવાળા મકાનોની કરવામાં આવે છે કે કંઈ પણ એમના ઠરાવ કરેલું સોસાયટી ના હોય, વ્યૂ પરમિશન ના હોય, એવી સોસાયટીને હાઈકોર્ટે હુકમ કરેલો છે કે એવી સોસાયટીને ટેમ્પરરી એનઓસી મળે અને બેઝિક સુવિધા મળે એ માટે એમને એનઓસીના પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે. પણ અત્યારે એ લોકોની કોઈ પણ 80-20ની અંદર ફાઇલ મંજૂર કરવામાં નથી આવી. એટલે આ વિસ્તારો જાગૃતિ પાછળની જે સોસાયટીઓ છે એની અંદર બિલાલ પાર્ક હોય, શબનમ હોય, કાલુપુર મંસૂરી હોય, જાંબુવાલા હોય, ઉઝમા હોય, સિલ્વર હોય, લકી હોય, ઘણી બધી સોસાયટીઓ છે તે પણ આજે પાણીથી વંચિત છે. નર્મદાના નેટવર્ક આપણે ત્યાં સુધી પહોંચાડવામાં નથી આવતા અને ટેન્કર જ ચાલી રહ્યા છે.
બિલકુલ, કોંગ્રેસના પ્રતિનિધિએ વાત કરી, આપણે ભાજપના પ્રતિનિધિઓ છે તેમની સાથે પણ વાત કરીશું. જયેશભાઈ, જે પ્રમાણે સાથી કોર્પોરેટર આપના વોર્ડના છે, પ્રતિપક્ષના છે, જે પ્રમાણેના આરોપ તેમને લગાવ્યા છે કે પાછલા 5 વર્ષમાં ફક્ત વાતો થઈ છે, નક્કર કોઈ કામ નથી થયા, તમારી પ્રથમ પ્રતિક્રિયા શું?
મને લાગે છે કે કોંગ્રેસના જે અમારા વોર્ડના સાથી કાઉન્સિલર છે નફીસાબેન, એમણે જે વાત કરી, તમે એમને પ્રામાણિકતાથી પૂછો તો એમના પણ ઘણા બધા કામો થયા છે. બાકી પાણી બીજી બધી જે એમણે વાત કરી, તો હું તમને કહું કે સરખેજ વોર્ડની અંદર ગયા 5 વર્ષની અંદર બે મોટા સંપ, પાણીના સંપ બનાવવામાં આવ્યા છે. એક મકરબાની અંદર જે સંપ છે એ અને બીજો જે છે બળિયાદેવ સરખેજની અંદર છે. બંનેનું જેને કહેવાય કે ખાતમુહૂર્ત થઈ ગયું છે અને નજીકના ભવિષ્યમાં જ ત્યાંની આજુબાજુના લોકોને પાણી મળવાનું ચાલુ પણ થશે. એની અંદર એ પોતે પણ હાજર હતા, એટલે એમના જે આરોપો છે બે બુનિયાદ છે. પાણી પહેલાં કરતાં પણ ખૂબ સારી રીતે બધી જગ્યા પર પહોંચી રહ્યું છે. સરખેજની અંદર ગત વર્ષમાં લગભગ 28 કિલોમીટર જેટલી ડ્રેનેજ લાઇન અમે આવ્યા પછી નાખી છે. આપને આશ્ચર્ય થશે પણ 2015 પહેલાં ઘણી ઓપન નીક હતી. અમારો પ્રાથમિક પ્રયત્ન હતો કે ભાઈ અમારે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ કરવી, ઓપન નીક બંધ કરવી. 28 કિલોમીટરની ડ્રેનેજ લાઇન સરખેજ વોર્ડની અંદર નખાઈ છે. ત્યારબાદ અમે ફોકસ કર્યું હતું પાણીની જેટલી પણ ડીઆઈ લાઇન છે, અરે પીવીસી લાઇન છે, પીવીસી લાઇનને ડીઆઈ લાઇનમાં કન્વર્ટ કરવી, કારણ કે પીવીસી લાઇનના કારણે વારંવાર લીકેજની ફરિયાદો આવતી હતી. એટલા માટે અમે મોટા ભાગની પીવીસી લાઇન એને ડીઆઈ લાઇન સાથે રિપ્લેસ કરી નાખી છે અને હવે રોડ રિસર્ફેસના પણ કામો ચાલી રહ્યા છે. મોટા પ્રોજેક્ટ તમને જો જણાવું તો એ જ એટલા બધા થાય છે. 2 કરોડ 22 લાખના ખર્ચે એનયુએચએમની અંતર્ગત નવું કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સીએચસી, જેનો સરખેજના એમના પણ વિસ્તારના ઘણા બધા લોકોએ ઉપયોગ કર્યો છે, એનું એ તૈયાર થઈ ગયું છે. એ સિવાય 2 કરોડના ખર્ચે સરખેજની સબ ઝોનલ ઓફિસ, એનું પણ ભૂમિપૂજન પણ અમે કર્યું, ખાતમુહૂર્ત પણ અમે કર્યું છે. આ સિવાય બે મોટા પ્રોજેક્ટ એટલે મકરબા પાણીનો સંપ, બળિયાદેવ પાણીનો સંપ.
જયેશભાઈ, ફરી આપણે વાત કરીશું. આ વખતે આ વોર્ડ એટલા માટે મહત્વનો છે કે નવા સીમાંકનના નામે બોપલ ઘુમા નગરપાલિકાનો ઘણો એવો વિસ્તાર સરખેજ વોર્ડમાં જોડવામાં આવ્યો છે. તેની રાજકીય અસર શું થશે, શા માટે કરવામાં આવ્યો, આપણે કોંગ્રેસના આગેવાન સાથે વાત કરીશું. 2015માં પણ નવું સીમાંકન થયું હતું, આ વખતે પણ નવું સીમાંકન છે. શું લાગે છે, આની પાછળનો મુખ્ય ઈરાદો શું છે?
આ લોકોને જીતવા માટે દર વખતે સીમાંકન કરવાના. આમના લોકો, આ લોકો જોડે કોઈ ઓપ્શન જ નથી. જીતવું હોય, કોર્પોરેશન જીતવું હોય તો દર વખતે સીમાંકન નવું કરો એટલે જીતી જવાય. એટલે આ સરખેજ વોર્ડની અંદર તમે વિકાસ તો કરો, સરખેજ વોર્ડની અંદર તમે પહેલાં હરખી રીતે તમે જે બેઝિક સુવિધા એ તો આપો તમે, પછી નવા વિસ્તારને તમે અંદર ઉમેરો.
આવો મકરબાની અંદર આવો, સરખેજ મકરબા સરખેજ ઢાળ ઉપર આવો, હું તમને બતાવું આ લોકોએ કેટલો વિકાસ કર્યો. રહી સંપની વાત, તો આ તો 2005થી અમારા સન્માનીય પૂર્વ સરપંચ રામભાઈ ભરવાડના લેટર પેડ ઉપર અરજીઓ આપી આપીને થાકી ગયા છીએ, ત્યારે આ સંપ બન્યો છે. પાણીની રેશનની આ લોકો જોડે ભીખ માગી છે અમે. કોંગ્રેસ અને મુસલમાન છે એટલે નથી આપવું, આ લોકોની આવી નીતિ છે પહેલેથી, કોઈ વિકાસ કર્યો નથી. અને જ્યારે અમારા બેન શ્રી કોર્પોરેટરની બજેટમાંથી કોઈ કામ કરવામાં આવે એટલે ત્યાં જઈને ફોટા પડાવી લેવાના કે ભાઈ આ તો અમે કરાવડાવ્યું. એટલે આ લોકો તો ખોટું જ બોલે છે. આ લોકો જોડે કોઈ બીજી હવે અત્યારે એમના જોડે કોઈ નવી સ્કીમ નથી. અને જ્યારે જીતવું હોય, કોઈ બી વિસ્તાર જીતવો હોય એટલે સરકાર એમની, એટલે કે ભાઈ ચલો ભાઈ નવો વિસ્તાર છે, આ ઉમેરો તે ઉમેરો ફલાણું ઉમેરી જીતવાની એમની ગણતરી હોય એટલા માટે ઉમેરે, બાકી ક્યાં ઉમેરવાની જરૂર હતી? જે છે જૂનું એનું પૂરું કરો ને પહેલા, એનું તો નથી.
જૂના વિસ્તારમાં કામ નથી થયા અને નવા ઉમેરવાની વાત છે, કોંગ્રેસનો ગંભીર આરોપ છે. વધુ એક પ્રતિનિધિ છે સરખેજ વોર્ડના, આપણે તેમની સાથે વાત કરીશું. અરવિંદભાઈ, જે પ્રમાણેના આરોપ તેમને લગાવ્યા છે, ફક્ત જીતવા માટે દર વખતે સીમાંકન કરવામાં આવે છે, પરંતુ કામની વાત હોય તો કામ નથી થતા, તેવું કોંગ્રેસના આગેવાનનું કહેવું છે.
કામની વાતમાં ભાઈ શ્રી વિજયભાઈએ કહ્યું કે કોઈ કામ નથી ત્યાં. સરખેજ ગામની અંદર આવતા સરખેજ ગામતળ, વણઝર ગામતળ, મકરબા ગામતળ, ત્યાં ખુલ્લી ગટરો હતી. આ ખુલ્લી ગટરો પહેલાં પ્રાથમિક અમે બંધ કરી છે. ત્યાર પછી એની પર આરસીસી રોડ કમ્પ્લેટ આખા ત્રણે ત્રણ ગામમાં બનાવી દીધા છે. લાઇટના થાંભલા અમારા સાથી કાઉન્સિલર શ્રી જયેશભાઈએ કહ્યું એ પ્રમાણે અમે સંપ બનાવ્યા છે અને એ સંપનો લાભ આ મુસ્લિમ વિસ્તારમાં મળવાનો છે. ભાઈ શ્રી વિજયભાઈ, આ મુસ્લિમનું તુષ્ટિકરણ છોડો અને વિકાસની વાત કરે તો વધુ સારું.
ત્યાંના સ્થાનિક તરીકે તમે કેટલા સંતુષ્ટ છો પાછલા 5 વર્ષના કામથી?
પાછલા 5 વર્ષના કામથી અમે ઘણા સંતુષ્ટ છીએ. જ્યારે પણ અમારે કંઈ પણ જરૂર હોય તો એક જ ફોન પર, એક જ રિંગ પર બધા જે કાઉન્સિલરો છે એ તરત હાજર હોય છે અને હંમેશા હર હંમેશ માટે મદદ કરવા માટે હંમેશા રેડી હોય છે.
તમારા વિસ્તારના કયા પ્રશ્નો હતા અને કેટલા સોલ્વ થયા અત્યાર સુધી?
અમારા વિસ્તારના પ્રશ્નમાં સાહેબ, છેલ્લા ઘણા વર્ષોથી અમારા સોસાયટીમાં રોડનું, પાણીનું બંને કામ બાકી હતા. એ આ પેનલ ચૂંટાયા પછી માત્ર એક અરજી પર અરવિંદભાઈ સાહેબ હોય, જેઠીબેન ડાંગર હોય કે જયેશભાઈ ત્રિવેદી હોય, એક અરજી અમે કરેલી છે અને એ પછી વગર કોઈ બી મતલબ એને શું કહેવાય, કોઈ પણ જાતના એક્સક્યુઝ વગર એ કામ અમારા થઈ ગયેલા છે. અને અત્યારે હાલ બી અમારા ઘણા કામ વિકાસના છે જે હાલ લાઇનમાં છે, જે હજી એમની ટર્મ પૂરી પણ થઈ ગઈ છે, તેમ છતાં પણ હવે ચાલુ થવાના છે.
અન્ય પાછળ મતદાર પણ છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમારા પ્રતિનિધિઓની ભૂમિકા કેવી રહી? ખાસ કરીને જ્યારે કોરોનાની વાત કરીએ તો પ્રજા માટે કામ કરવામાં તેમની ભૂમિકા કેવી રહી?
બહુ સારી રહી છે. બધા ગરીબોનો ઘણું બધું એમને મદદરૂપ થયા છે અને ઘેર ઘેર કીટું, રાશન કંઈ બી હોય તો ઘેર ઘેર જઈને માસ્કનું વિતરણ કર્યું, પછી સેનિટાઈઝરનું કર્યું, બધાને મદદરૂપ. કોઈ બી નાના માણસનો બી ફોન આવ્યો તો હાજર થઈ જતા 2 મિનિટની અંદર. અને ઘેર ઘેર જઈને હરરોજ એ મહામારીમાં એ લોકો ઊભા પગે રહ્યા છે.
અન્ય જે સ્થાનિકો છે આપણે તેમની સાથે પણ વાત કરીશું.
કેવા પ્રકારની લાગણી છે પ્રતિનિધિઓ માટે? કેટલા કામ થયા છે, કેટલા નથી થયા?
અરવિંદભાઈ માટે ઘણી લાગણી છે બધાને અને એમનું કામ બી સરસ છે. અને હું એવું કહું છું કે વણઝર હોય, વેજલપુર હોય કે સરખેજ હોય કે ફતેવાડી, કોઈ પણ સોસાયટીમાં રોડ, પાણી, લાઇટ એક જ ફોને એમણે બધાના કામ કર્યા છે. અમારી સોસાયટીમાં રોડ નહોતો, પાણી નહોતું, લાઇટ નહોતી, ખાલી એક ફોન કર્યો અને એમને બે વખત મિટિંગ બોલાવીને અમે કર્યું તો અમારા સોસાયટીમાં રોડ બી થઈ ગયો, પાણી બી થઈ ગયું, લાઇટ બી થઈ ગઈ. એટલે એટલું ઝડપથી એમની કામગીરી છે. ગમે ત્યારે ફોન કરીએ તો અમારો ફોન કોઈ દિવસ એવું નહીં કે નથી ઉપાડ્યો.
બિલકુલ, પ્રતિનિધિ તરીકે કામ કરે છે તેવું આ લોકોનું કહેવું છે. શું કહેશો તમે, તમારા વિસ્તારના પ્રશ્નો હતા, સોલ્વ થયા છે કે નથી થયા?
અમારા વિસ્તારના પ્રશ્નોમાં સોલ્વ થવા બાબતે જ્યારથી આ બીજેપી પેનલ ચાલુ છે, અમારા સરખેજ ગામનો મેઇન પ્રોબ્લેમ છે એક સક્રી તળાવ છે, જે 3 વર્ષ પહેલાં તેમાં 10.5 કરોડ રૂપિયા મંજૂર થયેલા છે બજેટમાંથી, તેનો કોઈ અતોપતો નથી. બીજું કે ત્યાં કને એક ગાર્ડન થાય, વ્યવસ્થિત ગાર્ડન જેવું, કે જેથી ત્યાંના જે પ્રોપર ગામતરના માણસો, રાતે સિનિયર સિટીઝન કે જેવા લોકો ત્યાં બેસી શકે એવી કોઈ સુવિધા નથી. એટલે એ સુવિધા અમને વારંવાર અમે કોર્પોરેશનમાં જણાવીએ છીએ કે ભાઈ સિનિયર સિટીઝન છે જે લોકો, એ જાય તો કે જાય? ધારો કે જેવો તહેવાર આવે કે ભાઈ ગૌરવ છે કે દિવાળીના તહેવાર કંઈ, તો લોકો ક્યાં રાત્રે બેસવા ક્યાં જાય? કેમ કે એ લોકોને એટલી તકલીફ પડે છે. અમારા ત્યાં રેલવે સ્ટેશન છે, અત્યારે રેલવે સ્ટેશનનું કામકાજ ચાલી રહ્યું છે, પણ રેલવે સ્ટેશન અત્યારે બંધ છે.
શું કહેશો, કેટલા પ્રશ્નો સોલ્વ થયા, કેટલા નથી થયા? 5 વર્ષમાં આ પ્રતિનિધિઓની શું ભૂમિકા રહી?
સરખેજ હું જે આવું છું એ ટીપી 85નો એરિયા છે. એ ટીપી સ્કીમ 2006માં પડી હતી. એ અત્યારે પણ ત્યાં બેઝિક ફેસિલિટી નથી, જે રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે પણ નથી એના માટે બી. અને સેકન્ડ થિંગ, અત્યારે ત્યાં 10,000થી વધારે વસ્તી છે, એની પાસે પીવાનું પાણી પણ નથી. મેન પ્રશ્ન જે સરખેજમાં હેરિટેજ, જે સરખેજ રોજાનું મોન્યુમેન્ટ્સ આવેલું છે, તમે અત્યારે પણ ત્યાં જઈને જોઈ શકો છો. એને કનેક્ટિંગ જે પણ રોડ છે, જે મ્યુનિસિપલ કોર્પોરેશનની અંડરમાં આવે છે, એ એવું લાગે છે કે આપણે તીસરી દુનિયામાં રહેતા હોય. માનો કોઈ એબ્રોડથી ઇન્ડિયા આવે છે એ મોન્યુમેન્ટ જોવા માટે, તો અત્યાર સુધી આપણે એ પણ ડેવલપ નથી કરી શક્યા. અને એ સિવાય અહીંયા ગવર્મેન્ટ હોસ્પિટલ પણ અત્યાર સુધી આ લોકો એની ઉપર પણ ફોકસ નથી કર્યું કે અહીંયાના લોકોને આ જ્યારે કોવિડ ચાલતો હતો તો એ સમયે વીએસમાં જવું પડતું હતું, સિવિલમાં જવું પડતું હતું અને સોલા સિવિલમાં જવું પડતું હતું. તો એવા ઘણા બધા અહીંયા પ્રશ્નો છે, જે બેઝિક પ્રશ્નો પણ અત્યાર સુધી બીજેપી અહીંયા મેજોરિટીમાં હતી અને કોંગ્રેસ મેજોરિટીમાં નથી, તેમ છતાં આ લોકો એ બધા પ્રશ્નો પર ફોકસ નથી કરી શક્યા.
બંને તરફના જે મતદારો છે તેમની અલગ અલગ વાત છે, અલગ અલગ મુદ્દાને લઈને તેમની રજૂઆત છે. કોંગ્રેસના ગંભીર આરોપ છે તો સામે ભાજપ પણ તે આરોપના મજબૂત જવાબ આપી રહ્યું છે. આ ચૂંટણીમાં જોવાનું છે કે નવા સીમાંકનના આધારે આ ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે બોપલ ઘુમા નગરપાલિકાનો જે વિસ્તાર કે જે રાજકીય ગણતરી કરીને સરખેજ વોર્ડમાં ઉમેરવામાં આવ્યો છે, ઉમેદવારો કોણ નક્કી થાય છે અને તે બાદ પ્રજાનો જે મત છે તે કઈ તરફ ઢળે છે. કેમેરા પર્સન રાહુલ વાઘેલા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.